પોરબંદરમાં અખાત્રીજના પાવન અવસર પર ભગવાન પરશુરામની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બ્રહ્મ સમાજ દ્વારા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં અખાત્રીજના પાવન દિવસે ભગવાન પરશુરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આ પરશુરામ જયંતિ નિમિત્તે porbandar બ્રહ્મ સમાજ દ્વારા ગોપનાથ મહાદેવના મંદિરે સવારે શણગારેલા વાહનો અને ઢોલ, નગારા, બેન્ડવાજા તેમજ ડીજેના સથવારે વાજતે ગાજતે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ગોપનાથ મંદિરેથી સુદામા ચોક થઈ સ્ટેશન રોડ અને જૂના ફુવારા થઈ ગોપનાથ મંદિરે પરત ફરી હતી, જેમાં બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ અને શહેરના રાજકીય તેમજ સામાજિક ઉપરાંત સેવાકીય સંસ્થાના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા.
મહાદેવ હર. બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ શ્રી પરશુરામજીનો આજે પ્રાગટ્ય મહોત્સવ છે. આ મહોત્સવ અંતર્ગત છેલ્લા 3 દિવસથી અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા છે. કાલે પરશુરામ વિશે વિશેષ ગોષ્ઠીનું આયોજન કરવામાં આવેલું. આ ગોષ્ઠીમાં પરશુરામ વિશે ઘણો બધો વાર્તાલાપ કરવામાં આવ્યો તથા આજે સવારે આરતી, મહાપ્રસાદ વગેરે કાર્યક્રમો રાખવામાં આવેલા અને આજે બપોર પછી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલી છે. આ શોભાયાત્રામાં અલગ અલગ સમાજના બધા શ્રેષ્ઠીઓ હાજર રહ્યા હતા અને શોભાયાત્રા વિશાળ પ્રમાણમાં અને બોડી સંખ્યામાં બધા બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ યાત્રા હમણાં ગોપનાથ મંદિરે 7 વાગ્યાની આસપાસ સમાપ્ત થશે. ત્યાં મહા આરતી કરવામાં આવશે અને પછી દરેક બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનો તથા અન્ય વ્યક્તિઓ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ઉત્સાહપૂર્વક આ પ્રસંગને ઉજવવામાં બ્રહ્મ સમાજના દરેક વ્યક્તિઓએ ફાળો આપેલો છે.
બ્રાહ્મણોના પરમ આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામજીનો આજે જન્મોત્સવ છે અને સમગ્ર દેશમાં ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવાઈ રહ્યો છે. porbandar બ્રહ્મ સમાજમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમસ્ત બ્રહ્મ સમાજ porbandar દ્વારા એક સુંદર મજાની વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ગોપનાથ મહાદેવના મંદિરથી હરીશ ટોકીજ, રેલવે સ્ટેશન, ફુવારા અને પરત ગોપનાથ મહાદેવના મંદિર સુધી આ શોભાયાત્રા ફરી રહી છે. સમગ્ર બ્રહ્મ સમાજ એમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યો છે અને આ શોભાયાત્રાનું સમાપન ગોપનાથ મંદિરે થશે, જ્યાં એક મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
પોરબંદરમાં યોજાયેલા આ શોભાયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર ઉપલેટાના જુદા જુદા સમાજના આગેવાનો સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ, એસોસિએશન દ્વારા શોભાયાત્રાનું ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં ભાજપના વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.